દ્વારા એક કાર્યક્રમ હતો, પુરુષોત્તમભાઈ રૂપાલાનું જે એક રેલી કાઢવામાં આવી હતી, કઈ પ્રકારનો કાર્યક્રમ હતો?
આજે મને કહેતા આનંદ થાય કે મોરબી એક એવું હબ છે ઉદ્યોગનું અને મોરબી સાથે લગભગ પાંત્રીસથી ચાલીસ એસોસિએશન ધંધાના છે. એ સમગ્ર મોરબીના સમ સમગ્ર ઉદ્યોગપતિ, સમગ્ર સમાજ રૂપાલા સાહેબની જે રેલીના ભાગરૂપે ચારે ચાર સીટનું આહવાન, રૂપાલા સાહેબે જે વાત કરી ચારે મોરબીને ચારે ચાર સીટમાં આપણે જાણીએ કે રાજકોટને મોરબી, રાજકોટને રૂપાલા સાહેબ, કચ્છમાં વિનોદભાઈ, સુરેન્દ્રનગરમાં ચંદુભાઈ અને જામનગરમાં બેન અમારા પૂનમબેન, એમના સનાળાથી માતાજીના દર્શન કરી અને ત્યાંથી આશીર્વાદ લઈ અને સમગ્ર મોરબી જિલ્લાના તમામ એસોસિએશન, તમામ પ્રમુખો, તમામ સમાજના આગેવાનો એને એવું ઉમંગ ભર્યું, જે એનું સ્વાગત કર્યું. મને એટલું બધું હૃદયમાં એમ થયું કે મારી જિંદગીમાં ગમે એટલી મહેનત કરીને મોરબી માટે એ ઓછી પડે એવું એને સ્વાગત કર્યું. જે બે વિભાગ કર્યા હતા. પહેલાં અમારા જે બધા સમાજ કાર્યકર્તા, સમાજના બધા બધો પરિવાર, એમને સ્વાગત કર્યું. સમાજના આગેવાનો અને તમામ ઉદ્યોગપતિ અહીંયા કાર્યક્રમ કર્યો. એક બે વિભાજનથી સમગ્ર મોરબીમાં તમામ મારા મતદારો ભાઈઓ, આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનવાનો અને પત્રકાર મિત્રોએ પણ ખૂબ સારી રીતે જે સહકાર આપ્યો એમનો પણ આભાર. પણ આ વાતથી હું કહેતો ઘણીવાર કે જ્યારે બીજની ઘટના બની ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીને આખું વાતાવરણ મોરબીએ ચેન્જ કર્યું હતું, એમાં પણ તમારો સહયોગ હતો. એવી જ રીતે આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈ ચારસો પારમાં આ મોરબીની ચાર સીટ છે, એ ચારે ચાર જંગી મત મતથી જીતશે અને તમામ સમાજ હારે છે. કોઈ પણ કહેતા હોય કે બીજું સમાજ અમારા પર, તમામ સમાજ આજે દરબારો સમાજને પણ અમારા ભેગા આગેવાનો હતો, બહેનો ભાઈઓ, તમામ સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે છે. તમામ મોરબીમાં જે મતદાન થાય એના એંસી ટકા મતદાન ભારતીય જનતા પાર્ટીમાં છે.
કુંડારિયા સાહેબ, ચંદુભાઈ, એસોસિએશનના તમામ પ્રમુખશ્રીઓ સાથે મળીને દીપ પ્રાગટ્ય પ્રજ્વલિત કરીએ. સર્વેને વિનંતી છે, જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આપણે દીપ પ્રાગટ્ય વિધિને વધાવીએ. વક્રતુંડ મહાકાય. એકતા છે ત્યાં સમૃદ્ધિ છે અને ખાસ કરીને આજના આ પ્રસંગની અંદર સર્વે મહેમાનોની ઉપસ્થિતિ છે.